નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે તાર ફેન્સિંગ સબસીડી યોજના એટલે કે કાંટાળા તારની વાડની યોજના વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે એમાં ચર્ચા કરીશું કે તાર ફેન્સિંગ યોજનામાં કેટલી સબસીડી મળે છે, તાર ફેન્સિંગ બનાવવા માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે, એટલે કે કેટલા વિસ્તારમાં આપણે તાર ફેન્સિંગ બનાવી શકીએ, એના માટેની ઓનલાઈન અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી, અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને અરજી અને ડોક્યુમેન્ટ કોને જમા કરાવ્યા અને તાર ફેન્સિંગ કેવી રીતે બનાવવી એની માર્ગદર્શિકા આપણે જોઈશું. અને તાર ફેન્સિંગ કરી લીધા પછી, ફાઇલ રજૂ કર્યા પછી સબસિડીની રકમ ક્યારે જમા થશે એ વિશે વિગતે આપણે ચર્ચા કરીશું. જો ખેડૂત મિત્રો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને નીચે દર્શાવ્યા પ્રમાણે બેલ આઇકન નોટિફિકેશનનું દબાવી દેવા વિનંતી, જેથી અવનવી માહિતી આપણને સમયસર મળતી રહે. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરવા વિનંતી છે. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે ખેડૂતો માટે તાર ફેન્સિંગની યોજના આઈ ખેડૂત પોર્ટલ પર ખુલ્લી મૂકવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ યોજનાનો મહત્તમ લાભ લેવા વિનંતી છે. તાર ફેન્સિંગ યોજનામાં કેટલી સબસીડી મળે છે? તો પ્રતિ રનિંગ મીટર દીઠ એટલે 1 મીટર દીઠ 200 રૂપિયા અથવા થયેલ ખર્ચના 50% રકમ, બેમાંથી જે ઓછું હોય તે રકમ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે છે. જેમાં મોટાભાગે પ્રતિ મીટર દીઠ 200 રૂપિયાની જ ગણતરી રાખીને આપણે ફોર્મ ભરવાનું રહે છે. તાર ફેન્સિંગ કરવા માટે ઓછામાં ઓછી કેટલી જમીન જોઈશે? તો ઓછામાં ઓછી 2 હેક્ટર જમીન, એટલે કે 12.5 વીઘા જેવી જમીન આપણે ઓછામાં ઓછી તાર ફેન્સિંગ કરવા માટે જોઈશે. જો કોઈ ખાતેદાર પાસે 12.5 વીઘા જેટલી જમીન ન થતી હોય તો આસપાસના જે ખેડૂતો છે તેનું ક્લસ્ટર બનાવીને પણ તાર ફેન્સિંગનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનામાં ક્લિક કરવાનું રહેશે. એ ખેતીવાડીની યોજનાઓમાં ક્લિક કરવાથી જે તારની વાડ પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના પર ક્લિક કરીને આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. તો આ યોજના માટેના ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે? તો તારીખ 12 ફેબ્રુઆરી 2025થી 18 ફેબ્રુઆરી 2025 સુધી આ તારની યોજના માટેના ફોર્મ ભરાશે.
તાર ફેન્સિંગ માટેના ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય વીસી, તેની પાસે જઈને આ યોજના માટેનું ફોર્મ ભરી શકો છો. અથવા તો સીએસસી છે, જે કોમન સર્વિસ સેન્ટર ચલાવતા હોય કોઈ, તો તેની પાસે પણ આપણે જઈને ફોર્મ ભરી શકીએ છીએ. અથવા તો સાયબર કાફે જેવી જગ્યાએ ફોર્મ ભરી શકીએ છીએ અને પોતાના સ્માર્ટફોન દ્વારા પણ આપણે ઘરે બેઠા ફોર્મ ભરી શકીએ છીએ. ઘરે બેઠા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેનો video આપણે યુટ્યુબ ચેનલમાં બનાવેલો જ છે. એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. તે video જોઈને સ્ટેપ બાય સ્ટેપ આપણે ફોર્મ ભરી દેવાનું રહેશે, જેથી આપણે આ યોજનાનો મહત્તમ લાભ ઉઠાવી શકીએ. ઓનલાઈન અરજી કરવા માટેના શું શું ડોક્યુમેન્ટ જોઈશે? તો સૌપ્રથમ જે ખાતેદાર હોય એના આધાર કાર્ડની નકલ, પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ જોઈશે અને 7/12/8 જો સિંગલ ખેડૂત હોય તો એક જ ખેડૂતના 7/12/8ના ઉતારા આપણે રજૂ કરવાના રહેશે. અને જો જૂથમાં, એટલે કે આપણે 2 હેક્ટરથી ઓછી જમીન થતી હોય ને 2 હેક્ટરથી વધુ કરવા માટે આપણે જૂથમાં જોડાયેલા હોય 2-3 ખેડૂત, તો જૂથમાં હોય તો તમામ ખેડૂતના 7/12/8 અને તમામ ખેડૂતના આધાર કાર્ડ જોડવાના રહેશે. પણ જે પેમેન્ટ છે એ એક જ ખાતામાં થશે, એટલે જે લીડર ખેડૂત હોય તેના બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ આપણે જોડવાની રહેશે અને તેની સાથે આપણે મોબાઈલ નંબર રજીસ્ટર કરવાનો રહેશે. આ ઓનલાઈન અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, એટલે અરજીની પ્રિન્ટ લઈ લેવાની રહેશે. અરજીની પ્રિન્ટ લીધા પછી જે આપણે આ ડોક્યુમેન્ટ જોયા એ ડોક્યુમેન્ટ સહિત બીજા ડોક્યુમેન્ટ, એટલે કે જે કબૂલાતનામું છે, કબૂલાતનામું જોડવાનું રહેશે અને જૂથ લીડરને જે પેમેન્ટ કરવાનું જે સ્વઘોષણાપત્ર છે એ પણ એમાં જોડવાનું રહેશે. અને અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ નજીકની જે ખેતીવાડી ઓફિસ હોય તાલુકામાં, ત્યાં આ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. અથવા તો તમે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની ઓફિસમાં આપણે કુરિયર કરીને પણ જે ફોર્મ છે, ડોક્યુમેન્ટ, એ આપણે જમા કરાવી શકીએ છીએ. આપણે જે મટીરિયલ જેમાં વાપરવાનું થાય છે તાર ફેન્સિંગમાં, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો જે આપણે તાર ફેન્સિંગના થાંભલા છે, તો તે આપણે જે સિમેન્ટના પ્રીકાસ્ટ થાંભલા આવે છે તેના પણ ઉપયોગ કરી શકીએ છીએ, અથવા જો ગેલ્વેનાઇઝ જે લોખંડ છે તેના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, પણ તે ઓછામાં ઓછા 4 તારવાળા હોવા જોઈએ. અને જે ગેલ્વેનાઇઝ લોખંડના જે થાંભલા છે તેનું વજન ઓછામાં ઓછું 8 કિલોગ્રામ હોવું જોઈએ. ત્યારબાદ જે બે થાંભલા વચ્ચેનું જે વધુમાં વધુ અંતર આપણે રાખવાનું હોય છે તે 3 મીટર રાખવાનું રહેશે. અને દર 15 મીટરે, એટલે કે 5 થાંભલાએ આપણે સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. જે સહાયક થાંભલાનું મૂળ માપ છે જે મૂળ થાંભલા જેવું જ રહેશે. હવે થાંભલાના પાયામાં આપણે ખાડો ગાળીએ અને જેને પાયામાં જે કોન્ક્રીટ ભરવાનું રહેશે, કોન્ક્રીટથી પૂરણ કરવાનું રહેશે. કાંટાળા તાર માટેના લાઇન વાયર તથા પોઈન્ટ વાયર જે હોય એના મિનિમમ ડાયામીટર, એટલે મિનિમમ જે એનો વ્યાસ હોય એ 2.5 mm જેવો હોવો જોઈએ.
અને જે કાંટાળા તાર આપણે લાવીએ એ આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ હોવા જોઈએ, ડબલ વાયર અને જે ગેલ્વેનાઇઝ આયર્ન કોટન હોવા જોઈએ. વાડની નીચેથી જે જાનવર છે તે ખેતરમાં પ્રવેશ ના કરી શકે તે માટે વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે જે લોખંડની જાળી છે તે વિકલ્પ સ્વરૂપે રાખી છે. જો આપણે નાખવી હોય જાળી તો નાખી શકીએ છીએ, બાકી ન નાખવી હોય તો પણ ચાલે છે. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં દબાવવાની રહેશે જો જાળી નાખો તો. અને જાળીની ઊંચાઈ જે ગ્રાઉન્ડ લેવલથી હોય તે 3 ફૂટ લાવવાની રહેશે. અને જાળીનો વાયરનો વ્યાસ છે તે 3.2 mm જેટલો 10 ગેજની હોવી જોઈએ. આપણે તાર ફેન્સિંગ ના કરવું હોય તો તાર ફેન્સિંગના વિકલ્પ રૂપે આપણે ચૂનાના પથ્થરની દિવાલ બનાવી શકીએ, એટલે સેકન્ડ ગ્રેડ જે બેલા હોય એની દિવાલ આપણે બનાવી શકીએ છીએ. આ દિવાલ વોઇડવાળી અથવા તો વોઇડ વગરની, એટલે જગ્યા ખાલી વચ્ચે હોય એવી પણ બનાવી શકો અને જે સળંગ હોય તેવી પણ દિવાલ બનાવી શકો છો તાર ફેન્સિંગના વિકલ્પ રૂપે. તાર ફેન્સિંગનું આપણે ફોર્મ ભર્યું અને ત્યારબાદ આપણે ખેતીવાડી ઓફિસે આપણે કાગળિયા જમા કરાવ્યા છે. કાગળ જમા કરાવ્યા પછી તે કાગળિયા છે બધા ચેક થશે અને જે થર્ડ પાર્ટીની ટીમ છે, થર્ડ પાર્ટીની ટીમ તે જીપીએસ લોકેશન ટેગિંગ સહિતનો ઇન્સ્પેક્શન જે રિપોર્ટ છે જિલ્લા ખેતીવાડી અધિકારીને આપશે કે અહીં જે ફિલ્ડ છે તેમાં ઓલરેડી કોઈ તાર ફેન્સિંગ કરેલી નથી અથવા તો ખાલી ફિલ્ડ છે, તેનું કન્ફર્મ કર્યા બાદ જ આપણને પૂર્વ મંજૂરી આવશે. અને પૂર્વ મંજૂરી આવ્યા બાદ આપણને કામગીરી કરવા માટે 120 દિવસનો સમય આપવામાં આવશે, એટલે કે 4 મહિનાનો આપણને પાસે સમય રહેશે. તાર ફેન્સિંગની જે કામગીરી છે એ સંપૂર્ણ પૂર્ણ થયા બાદ જે ખરીદીના જીએસટીવાળા બિલ છે, અન્ય જરૂરી દસ્તાવેજો છે અને જે બધું ક્લેમ છે જે જમા કરાવવાનો રહેશે. જો બધા ડોક્યુમેન્ટ બરાબર હશે અને તાર ફેન્સિંગ નિયમ મુજબ કરેલ હશે તો આપણા ખાતામાં જે પેમેન્ટ ઓર્ડર થવાનો છે એ થઈ અને ખાતામાં જે સબસિડીની જે રકમ છે તે જમા થઈ શકશે. જો ખેડૂત મિત્રો તમને અમારો video પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, તમારા જે Whatsapp ગ્રુપો હોય ખેડૂતોના તેમાં શેર કરવો અને આ ચેનલ Subscribe કરવી, જેથી કોઈપણ યોજનાની માહિતી હોય તે આપને સૌપ્રથમ મળી શકે. આભાર.